નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સંસદ સભ્યના અધ્યક્ષસ્થાને દિશા કમિટીની બેઠક જૂની કલેક્ટર કચેરીના ધારાસભા હોલ ખાતે મળી હતી. જિલ્લાના વિકાસના કામોની સમીક્ષા માટે સાંસદની અધ્યક્ષતામાં દિશા સમિતિની બેઠક મળી છે, જેમાં જિલ્લાના ધારાસભ્યો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં હાલ ચાલી રહેલ વિકાસના કામોની સ્થિતિ અને આગામી દિવસોના આયોજનો અંગે ચર્ચા કરવામાં આવી છે, જ્યાં ધારાસભ્યો દ્વારા પોતાના વિસ્તારના કેટલાક પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ્ય સહિત નવી આંગણવાડીઓ બનાવવા માટે ધારાસભ્યોની રજૂઆતો ધ્યાને લઈને અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કેતન ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, શૈલેષ મહેતા, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રી બા મૈડા સહિત જિલ્લા પંચાયતના અધિકારીઓ અને જિલ્લા કલેક્ટર કચેરીના અધિકારીઓ હાજર રહ્યા હતા.
કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થવાની છે?
વાઘોડિયા વિધાનસભાના જરોદ ડિસ્ટ્રિક્ટની અંદર ઘણા બધા ગામોમાં વીજળીનો ખૂબ મોટો પ્રશ્ન છે. વારંવાર વીજળી જાય અને કોઈ પણ અધિકારીઓ ત્યાં ટાઈમે પહોંચે નહીં, એટલા માટે થઈને આજે આ દિશા કમિટીની મિટિંગમાં નિર્ણય લેવરાયો છે કે ભાઈ, અમારા જરોદ ડિસ્ટ્રિક્ટની અંદર કોઈ પણ પ્રકારની વીજળી કાયમ માટે ના જાય એની શું વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા અમારા વયવંદનાની અંદર વાઘોડિયા અને Vadodara તાલુકાની અંદર કેટલા લોકોને લાભ અપાયો અને બાકીના જે લોકો બાકી છે એની માટે એમને લાભ અપાવવા માટે શું વ્યવસ્થા છે. ત્રીજું, વાઘોડિયા તાલુકામાં ઘણા ખરા ગામોમાં હજી પણ આંગણવાડી જર્જરિત હાલતમાં હોય તો એને વહેલામાં વહેલી તકે આંગણવાડીને નવીનીકરણ કરી અને જલ્દી બાળકો માટે તૈયાર થાય. એ સિવાય જે દશરથની અંદર નાના મોટા જે પંચાયતના પ્રશ્નો છે, ઘણા ગામોની અંદર પંચાયતો પણ જર્જરિત છે, તો એ પંચાયતનું નવીનીકરણ કરવું એના માટે પણ મારી રજૂઆત હતી. એ સિવાય જે કંઈ બાળકોને ભણવા માટેની મુશ્કેલી, ટ્રાન્સપોર્ટેશન માટે ખૂબ મોટી મુશ્કેલી વાઘોડિયા તાલુકાની અંદર હોય, 1 કિલોમીટરથી દૂર સ્કૂલ આવેલી હોય ત્યાં સરકાર બાળકોને વાહન વ્યવસ્થા આપતી હોય છે, પરંતુ વાઘોડિયા તાલુકાની અંદર કોઈ જગ્યાએ વાહન વ્યવસ્થા નથી, એ માટે થઈને શું આયોજન છે? આ બધા આજના મારા પ્રશ્નો હતા.
દિશા કમિટીની બેઠક 3 મહિનાની અંદર માન્ય સંસદના શ્રીના અધ્યક્ષસ્થાને મળતી હોય છે. તમામ અધિકારી, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી બધા જ ઉપસ્થિત હોતા હોય છે અને એની અંદર જે જિલ્લાના, જે અમારા ગ્રામ્ય વિસ્તારના પ્રાણ પ્રશ્નો હોય છે એની પણ ચર્ચાઓ થતી હોય, રજૂઆત થતી હોય છે. આજની મુખ્ય બેઠકનો મુદ્દો મારો એક જ હતો કે અત્યારે જે આવાસ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવે છે, એ જે આવાસની જે ક્રાઇટેરિયા છે એની અંદર ખરેખર જે મળવાપાત્ર જે લાભાર્થીઓ છે ને એ આવાસ મળતા નથી અને જે ગ્રામસભાનો જે પ્રોસિજર જે તે ટાઈમે થઈ ગયો હોય અને એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને જે આવાસ ફાળવવામાં આવે છે એમાં સાચા લાભાર્થીઓ આજ દિવસ સુધીને લાભથી વંચિત રહ્યા છે. તો માન્ય કલેક્ટરશ્રીને અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીને મારી એક સૂચન હતું કે ભાઈ, જે પણ ગામની અંદર ખરેખર કાચાથી પાકા મકાનના જે લાભાર્થી છે, જે ખરેખર અત્યંત ગરીબ છે, એ ગરીબને આવાસ મળવો જોઈએ. ક્રમશઃ જે રીતે જે પરિસ્થિતિના આધીન દરેકને આવાસ મળવા જોઈએ અને ખાસ કરીને જે જરૂરિયાતમંદ છે એને જે લાભ પહેલો મળવો જોઈએ, એવી મારી આજની આ રજૂઆત છે. અને આ વારંવાર કરતો આવ્યો છું કે બીપીએલ યાદીની અંદર પણ જે અત્યાર સુધીના યાદીમાં જેમાં સમાવેશ થયો છે એમાં ઘણા લાભાર્થીઓ બિચારા સાચા હોવા છતાં પણ લાભથી વંચિત રહી ગયા છે. એના લીધે સરકારની અમુક યોજનાઓનો એમને લાભ મળતો ના હોય તો એના પર પણ પૂરેપૂરું ધ્યાન દોરવું જોઈએ. આ દિશા કમિટીમાં અમારી રજૂઆત હતી. બહુ સારી રીતે આ દિશા કમિટી પતી છે, પણ આ જે નીતિ વિષયક પ્રશ્ન છે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ધ્યાનમાં લાવવા માટે દિશા કમિટીમાં સૂચન કર્યું છે.
ખાસ કરીને દિશા કમિટીમાં આજે ઈ રિક્ષાનો મંજૂરી માંગવાની ઠરાવમાં હતું, તો ઈ રિક્ષાઓ ચાંદોદ કરનાળી જેવા યાત્રાધામોને આપવી જોઈએ કે જ્યાં હજારોને લાખો લોકો યાત્રાળુ આવે છે અને ત્યાં બહારથી આવતા લોકો દ્વારા ગંદકી કરવાના છે, તો સફાઈ માટે એનો ઉપયોગ થઈ શકે. અને બીજા નંબરે જે ગરીબ પંચાયતો છે, જે કંઈ ખરીદી ના કરી શકતા એવી પંચાયતોને આ રિક્ષાઓ આપવી જોઈએ. એ સાથે જ મુખ્યમંત્રીએ જે કીધું છે તળાવ ભરવાની યોજના મુખ્યમંત્રી લાવ્યા છે અને નર્મદા કેનાલથી 3 કિલોમીટર સુધીના તમામ તળાવો ભરવાના, પણ છેલ્લા કેટલાક વખતથી તેન તળાવ જે 1.5 કિલોમીટર છે નર્મદા કેનાલ દ્વારા એ ભરવામાં નથી આવતું. એની પાઇપલાઇન નાખવા માટે મુખ્યમંત્રી હાઈ પાવર કમિટીમાં પણ મંજૂરી આપી હોવા છતાં અધિકારીઓ ડિલે કરી રહ્યા છે, એની ચર્ચા કરવામાં આવી છે. આંગણવાડીઓનો જે પ્રશ્ન છે, આંગણવાડીઓ બનાવવા માટે પણ મનરેગા યોજના હેઠળ આંગણવાડીઓ બનાવવી જોઈએ એની ચર્ચા કરવામાં આવી છે, કારણ કે મનરેગા યોજના હેઠળ આંગણવાડીઓ બનાવવાનું બંધ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત જે કામો થવા જોઈએ, 2020-21માં જે 10 કરોડ રૂપિયા પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત આવ્યા, ત્યાર પછી ડભોઈમાં બીજા કોઈ પણ રસ્તા માટે પૈસા નથી આવ્યા, તો આ અંગે અહીંયાથી પ્રપોઝલો મૂકવી એવી પણ સૂચના આપી છે, કારણ કે એ લોકો ડાયરેક્ટ મોકલે એના કરતાં આપણે અહીંયાથી સૂચનાઓ આપવી જોઈએ એવું કહેવામાં આવ્યું છે. આવી અનેક યોજનાઓની સાથે ખાસ જે પ્રધાનમંત્રી આવાસો છે, ખાસ કરીને બીલ, ભાયલી, કલાલી જે ડભોઈ વિધાનસભામાં આવે છે, એમાં કેટલેક ઠેકાણે જે લાભાર્થીઓ છે મકાનો ભાડે આપી દે છે. એ અંગે રજૂઆત કરી છે કે ખાસ કોમ દ્વારા આ મકાનો ભાડે આપી દેવામાં આવે છે, તો એમાં ઇન્ક્વાયરી કરીને જે કોઈએ ભાડે આપ્યા હોય એ મકાનો તાત્કાલિક કેન્સલ કરી દેવા જોઈએ, કારણ કે લાભાર્થીઓને એમના રહેવા માટે આપ્યા છે, ઘર વિહોણાને ઘર આપવાની યોજના છે, ત્યારે આ ચલાવી ના લેવાય. બીજા નંબરે ઘર વિહોણાને જે ઘરના પ્લોટો હોય છે એમાં જે સરકાર તરફથી તબક્કાવાર બજેટ આપવામાં આવતું હોય છે, કેટલીક વાર પહેલાં જ તબક્કામાં 30,000 રૂપિયા લઈને એ લોકો કોન્ટ્રાક્ટરને આપે, કોન્ટ્રાક્ટર ભાગી જતા હોય છે, તો એવા કેસમાં એ કોન્ટ્રાક્ટરો પર પોલીસ કેસ કરવા જોઈએ એવી પણ સૂચના આપી છે. અને મને લાગે છે કે આવતી દિશા કમિટી પહેલાં આ તમામ પ્રશ્નોનો હલ આવશે.